નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. આજના જે લોકસભાના રિઝલ્ટ્સ છે એમાં ગુજરાત વિશે ખાસ ડિસ્કશન કરવા આ- આપણી જોડે છે આમ આદમી પાર્ટીના ગુજરાતના સંગઠન મંત્રી અજીતભાઈ લોખીલ. આપ અજીતભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત. અ, ભરૂચ સીટ ઉપરથી અને ભાવનગર સીટ, બે સીટ આપની પાસે હતી, ઇન્ડિયા બ્લોકમાંથી આપના કેન્ડિડેટ્સ હતા અને એમાંય ખાસ કરીને ભરૂચ સીટ ઉપર ખૂબ જ આશા હતી ઇન્ડિયા બ્લોકને કે ચૈતર ચાલશે. શું થયું કે એ ન ચાલી શક્યા?
હું એવું માનું છું કે જે અમારું સ્લોગન હતું ચૈતર ચાલે, આજે પણ એના ઉપર કાયમ છું.
ઓકે
કેમ કે ચૈતરભાઈ માટે લોકસભા પહેલી વાર લડેલા છે.
રાઈટ
aam aadmi party પણ હું એમ માનું છું કે ગુજરાતમાં ગંભીરતાથી જે વિધાનસભાઓ લડી પછીની આ લોકસભા પહેલી ચૂંટણી હતી અને બે સીટો ઉપર જ અમે લડતા હતા. તો ચૈતરભાઈ માટે એવું કહીશ કે એમની ઉંમર પણ નાની છે, એમની રાજનીતિ પણ લાંબી છે. અત્યારે આ ચૂંટણીઓ લડીને એમણે જે પરિણામ લઈ આવી દીધું એ પરિણામ એવું છે કે આમાંથી ખૂબ શીખવા પણ મળ્યું અને એવી કાંટેકી ટક્કર મતલબ દીધી કે હું એવું માનું છું કે છેલ્લો રાઉન્ડ પૂરો નહીં થયો હોય ત્યાં સુધી મનસુખભાઈ પણ એને વિશ્વાસ નહીં હોય કે એ જીતશે. તો હું એવું કહીશ કે કાં અમે આમાં જીતવાના હતા અને કાં શીખવાના હતા. આ હારેલા છે એવું હું માનતો નથી. ખૂબ મહેનત કરી છે, ઓછા રિસોર્સિસ, ખૂબ કાર્યકર્તાઓએ દિવસ રાત મહેનત કરી. ચૈતરભાઈએ જે દસ વર્ષથી જાહેર જીવનમાં એમણે જે લોકોની વચ્ચે રહ્યા છે, આ એના મત છે. આ aam aadmi party જે દિલ્હીમાં, પંજાબમાં કામો કર્યા છે લોકોના, જે ગુજરાતમાં અમારા પાંચ એમએલએ જે પણ કામો કર્યા હતા, હું એમ માનું છું કે એના પરિણામે આજે પાંચ લાખથી પણ વધારે મત ચૈતરભાઈને મળ્યા છે. તો આ અમારા માટે ખૂબ પોઝિટિવ સાઇન છે.
સો ગ્રાઉન્ડ લેવલ પરથી જે રિપોર્ટ્સ આવે છે એમાં ચૈતરભાઈને ખૂબ ડિફિકલ્ટી પડી હતી કેમ્પેનિંગમાં. એ થોડું વિસ્તારથી જણાવશો કે કઈ કઈ રીતની ડિફિકલ્ટી પડી હતી? અ, એવું પણ માનવામાં આવે છે કે પૈસાનો પણ અભાવ હતો કે જે કે અ, ભારતીય જનતા પાર્ટી પાસે ખોબા ખોબા ભરીને હતા.
હા, એમાં હું એવું કહીશ કે જ્યાં અમારો એક રૂપિયો વપરાતો ને એ લોકો લાખો રૂપિયા વાપરી નાખતા.
ઓકે
પણ આ એ પાર્ટી છે કે જે આંદોલનમાંથી નીકળેલી છે. સામાન્ય માણસો, મારા બેકગ્રાઉન્ડમાં, મારા પરિવારમાં કોઈ પોલિટિક્સમાં ક્યારેય નહોતું, એવું ચૈતરભાઈમાં પણ હતું ને એવું જ અમારા તમામ કાર્યકર્તાઓ, જો ઈશુદાનભાઈ કયો કે ગોપાલભાઈ કયો, મનોજભાઈ કયો, કોઈનું પણ બેકગ્રાઉન્ડ પોલિટિકલ નથી. અમે લોકો કંઈક બદલાવ માટે આ પાર્ટીમાં જોડાયા અને એના માટે અમે સંઘર્ષ કરીએ છીએ. અમારી પાસે કોઈ રિસોર્સિસ મતલબ છે જ નહીં ને એવું કહી શકાય. જે કાર્યકર્તાઓ છે એમણે જે દિવસ રાત મહેનત કરી, તન મન ધનથી જે એફર્ટ લગાડેલા છે, એ એફર્ટના પરિણામે આજે ગુજરાતમાં આમ આદમી પાર્ટીએ કોર્પોરેશન સુરતમાં જે રીતે વિરોધ પક્ષમાં બેઠું છે, એ સિવાય પણ ઘણી બધી છૂટી છૂટી જગ્યાએ લગભગ બોતેર જેટલા અમારા તાલુકા, જિલ્લામાં, નગરપાલિકાઓમાં ચૂંટાઈને આવેલા સભ્યો છે. ત્યાર પછી અમે પાંચ સીટો જીતીને એક એકતાલીસ લાખથી વધારે વોટ જીતા. ત્યાર પછી હું એવું માનું છું કે આજે અમારી આ જે ચૂંટણી છે એમાં પણ ખૂબ રિસોર્સેસ ઓછા હતા.
ઓછા રિસોર્સિસથી જે પણ કાર્ય કરતા હોય, દિવસ રાત મહેનત કરી, એમાં હું એમ કહીશ કે કદાચ જમવાનું પણ પોતે ઘરેથી ટિફિન લઈને આવતા. આ પરિસ્થિતિમાં સંઘર્ષ કરવા માટે જે લોકો રેડી હતા એમની મહેનતથી આજે આ મત મળેલા છે. એટલે રિસોર્સિસની કમી ખૂબ રહી હતી, પણ હું એવું માનું છું કે ક્યાંક ને ક્યાંક લોકો માટે લડતા હોય ને ત્યારે એ બધી વસ્તુ ઇગ્નોર કરીને અમે લોકો આગળ વધતા.
ચૈતરભાઈ ઘણા વખત સુધી પોતાના વિસ્તારમાં નહોતા જઈ શક્યા પેલા કેસના કારણે, પછી કેજરીવાલજીની ધરપકડ થઈ, તેઓને જેલ જવું પડ્યું. તો આ બે ફેક્ટરના લીધે તમને શું લાગે છે કે ભરૂચની સીટ ઉપર કેટલું નુકસાન થયું?
એવું કહી શકું કે ચૈતરભાઈ એક એવો યુવાન વ્યક્તિ છે કે જેના માટે મને ખરેખર પ્રાઉડ ફીલ થઈ છે અને હું એવું માનું છું કે જે લોકોને પણ આખી આ વસ્તુની ખબર છે એ બધા એના માટે માન છે બધાને. એનું રીઝન છે કે એવો યુવાન છે કે જે એકદમ ટ્રાઇબલમાં, એક ગરીબ પરિવારમાંથી આવે છે, ખૂબ સંઘર્ષ કરે છે એની સમાજ માટે, એ વિસ્તારો માટે કે ભાઈ અહીંયા કંઈક એવું થાય કે જે ખરેખર જે ટ્રાઇબલને જરૂર છે, આદિવાસી સમાજને જરૂર છે, તો એના માટેના સંઘર્ષ કરતા કરતા એ વ્યક્તિ રાજનીતિમાં આવે છે. આમ આદમી પાર્ટી જેવી જે ઈમાનદારીથી કામ કરવા માંગે છે, જે લોકોના પ્રશ્નો માટે વાસ્તવિક ખાલી હવા હવાઈ વાતો કે વિકાસ વિકાસ વિકાસની વાતો નહીં, પણ જ્યાં દિલ્હીમાં અને પંજાબમાં સ્કૂલ ઉપર કામ થયા, સ્વાસ્થ્ય ઉપર કામ થયા, રોજગાર ઉપર કામ થયા છે, એ વીજળી, પાણી જે મૂળભૂત જરૂરિયાતો છે, જે મધ્યમ વર્ગ ગરીબ વર્ગની છે, એ વિચારધારાથી પ્રેરાઈને એમણે આમ આદમી પાર્ટી જોઈન્ટ કરી. અને હું એમ માનું છું કે એમણે જે પોતે પોતાના સમાજ માટે જે સંઘર્ષો કર્યા હતા એ અને આમ આદમી પાર્ટીની બે બે વસ્તુ ભેગી થઈ એટલે ધારાસભ્ય બન્યા. ત્યાર પછી આ જે કંઈ પણ હું એવું માનું છું કે જેટલી પણ એમણે મહેનત કરી છે, એમણે હંમેશા એક કોશિશ કરી છે લોકોની વચ્ચે રહેવાની. પણ જ્યારે ભાજપને એવું દેખાઈ ગયું હતું કે ભાઈ આ વ્યક્તિ એવો છે કે જે આવનાર દિવસમાં અહીંયા આમ આદમી પાર્ટીને ઊભી કરી શકે એમ છે ને અમારા માટે ખૂબ મોટી ચેલેન્જ બની શકે એમ છે, તો એમણે પહેલું કામ કર્યું કે ચૈતરભાઈને જેલમાં નાખો. એમના પરિવારને તમે સમજો કે જે એફઆઈઆરમાં એક લીટીમાં એવું નામ લખેલું હોય કે એ આ ઇન્સિડન્ટ બન્યો ત્યારે એમના પત્ની ત્યાં હાજર હતા, એમાં એમના પત્નીને પણ જો જેલમાં નાખી દેવામાં આવે, ખૂબ પ્રતાડિત કરવામાં આવ્યા, સામ દામ દંડ ભેદ બધી વસ્તુઓનો ઉપયોગ કરી લીધો, છતાં પણ આવી પરિસ્થિતિમાંથી નીકળેલો સંઘર્ષ કરતો યુવાન તૂટ્યો નહીં, નાથી એનાથી દબાઈને ડરીને ન તૂટ્યો કે ના એના લોભ લાલચમાં આવ્યા. તો આવા વ્યક્તિને હું એવું માનું છું કે જે જે આપણે અત્યારની રાજનીતિમાં હું માનું છું કે રાજકીય વ્યક્તિ તરીકે આપણે કોઈને ઇન્ટ્રોડ્યુસ થાય ને એટલે આપણને ઇરિટેશનની નજરથી જોવે. આ માહોલમાં આવા લોકો છે ને, હું એવું માનું છું કે આવનાર દિવસોમાં રાજનીતિને બદલવી હશે તો આવા લોકોની જરૂર છે, એમાંથી એક ચૈતરભાઈ છે. પણ જો જે રીતે અરવિંદજીને જેલમાં નાખી અને ચૂંટણીઓ એક તરફી કરવા માંગતા હતા, આ લોકો વિપક્ષને ખતમ કરવા માટે, વિપક્ષને તોડી નાખવા માટે જેલમાં નાખી દો, જેનાથી કરીને ચૂંટણીની એક તરફી ચાલે.
પણ માનનીય સુપ્રીમ કોર્ટનો પણ હું આ તકે તમારા માધ્યમથી આભાર માનું છું કે એમણે એક એવું ડિસિઝન દીધું જેનાથી થોડું એવું એવું થઈ શક્યું કે ભાઈ અરવિંદજીનું યોગદાન રહ્યું. પણ જ્યાં સુધી હું વાત કરું કે જ્યારે ગુજરાતનો ફેઝ હતો અને જ્યારે ચૈતરભાઈમાં અરવિંદજીની ખૂબ જરૂર હતી, જો અરવિંદજી ત્યારે આવીને બે એક સભાઓ અને એકાદી રેલી કરી હતી તો હું એવું માનું છું કે આજે પરિણામ ખૂબ ચેન્જ થઈ ગયા. પણ છતાં પણ હું એવું કહીશ કે જેટલું પણ આમ આદમી પાર્ટીએ કર્યું, જેટલું ચૈતરભાઈએ કર્યું છે, એના માટે મને પણ પ્રાઉડ છે અને ગુજરાતની જનતા, એ વિસ્તારના લોકોને પણ એવું હશે કે ભાઈ આ યુવાન લડ્યો સારી રીતે.
કે ગુજરાતમાં દસ વર્ષ પછી એવું બન્યું છે કે વિપક્ષને એક સીટ મળી છે, બાકી છેલ્લા બે ઇલેક્શનમાં ક્લીન સ્વીપ છવ્વીસે છવ્વીસ સીટ બીજેપીની હતી, તો એના અંગે તમે શું કહેશો?
આમાં એક વસ્તુ હજી પણ હું જોડવા માંગુ છું કે એવું કહી શકાય કે ભાજપનું બુમરેગ જે હતું ને એની હવા કાઢી નાખી.
જી,
એક સીટના પેરામીટર્સથી ન જોઈએ તો દસ વર્ષમાં એમણે જે વોટનો લોસ કર્યો છે, એમણે જે અહીંયા એવી હવા બનાવી દીધી હતી કે પાંચ લાખથી ઉપરની લીડથી અમે લોકો જીતશું, આ બધી વસ્તુ હવા હવાઈ થઈ ગઈ.
યસ.
ક્યાંક એંસી હજાર મત, ક્યાંક પચાસ હજાર મત, ત્રીસ હજાર મત. હું એવું માનું છું કે આ જે રીતે ઇન્ડિયા ગઠબંધન એલાયન્સ કરીને સારી રીતે ભાજપને ટક્કર દીધી ને એ પણ ગુજરાતની જનતાને ખૂબ સારી વસ્તુ જોવા મળી. આવનાર દિવસોમાં આજનું આ એક્ઝામ્પલ લઈને આવનાર દિવસોમાં મને લાગે છે કે આ એલાયન્સ અથવા તો સારી રીતે લડનાર વ્યક્તિઓ પર ગુજરાતની જનતા ભરોસો કરીને બટન દબાવશે. અત્યારે સૌથી મોટી ચેલેન્જ એ હતી કે લોકોમાં એ એ વસ્તુ કે વિશ્વાસ દેવડાવો ને એ જ મોટી ચેલેન્જ હતી અમારા માટે કે ભાઈ અમે આ લોકોને હરાવી શકશું, આ લોકો તાનાશાહી કરે છે, બધું કરે છે, પણ છતાં પણ અમે લોકો સારી રીતે લડી અને એમને હરાવી શકશું, તમે અમને મત દો. આ વિશ્વાસ દેવડાવો એ જ મોટી ચેલેન્જ હતી અમારા માટે, જે આજે ઘણા ખરા અંશે અમે લોકો એમાં સફળ રહ્યા કે ભાઈ લોકોએ માન્યું કે આ લોકો ફાઇટ દે છે.
સો ગુજરાતમાં ત્રીજી પાર્ટી કદી પણ સક્સેસફુલ નથી થઈ, તે છતાં આમ આદમી પાર્ટી એ સારા પ્રદર્શન કર્યા એસેમ્બલી ઇલેક્શનમાં. જો કે ધારી એટલી સીટ નથી મળી, પણ એ વોટ શેર જે મળ્યો એ એનાથી નેશનલ પાર્ટી તરીકે ઉભરીને આવી. તમે અગાઉ કીધું તેમ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સારો દેખાવ કર્યો હતો. આ વખતે ઇન્ડિયા બ્લોક હેઠળ તમે ગુજરાતમાં ઇલેક્શન સાથે લડ્યા, પણ એની શું ગેરંટી કે આગળના આવનારા ઇલેક્શનમાં પણ આવી જ રીતે યુનાઇટેડ થઈને આપ લોકો લડશો, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી?
બેન, એક વસ્તુ હું કહી શકું, મને જે લાગે છે કે ભવિષ્ય કોઈ નથી જોયેલું, પણ જે રીતે આ ગઠબંધન સક્સેસફુલી આગળ વધ્યું, જે ભાજપે અવારનવાર પ્રયાસ કર્યા હતા કે અંદર અંદર વિખવાદ કરે, તોડવાની કોશિશ કરે, ને એમાંથી હું એવું માનું છું કે એક બે મોટા લીડરો કે જે એમાંથી તૂટ્યા પણ ખરા, પણ આમ છતાં પણ જે રીતે આ ગઠબંધને કામ કર્યું, આજે જે રિઝલ્ટ દેશની સામે, જે લોકોની સામે છે, અને આ તમામ રાજકીય પક્ષો જે એલાયન્સમાં હતા એમણે પણ જોઈ લીધું કે આ હું એવું માનું છું ગઠબંધન સોલિડ સક્સેસફુલ રહ્યું છે. તો આવનાર દિવસોમાં પણ આનું એક્ઝામ્પલ લઈને કદાચ ફરીથી અલાઇનમાં વ્યવસ્થિત રીતે આગળ વધી શકાય. એવું નથી કે અહીંયાથી શક્યતાઓ અને સંભાવનાઓ પૂરી નથી.
ઓકે અને અને આ વખતે જે ક્ષત્રિયોનો રોષ હતો, પરસોત્તમ રૂપાલા ભાજપના જે રાજકોટના કેન્ડિડેટ છે, તેઓ જે બોલ્યા એના પછી એનાથી તમને શું લાગે છે, કેટલો ફાયદો થયો ને એના કારણે you know victory margin બીજેપીનું કેટલું ઓછું થયું?
ઓછું વધુ તો અત્યારે પ્રિડિક્શન મને એવું નથી લાગતું કે એવું કરી શકાય કે આટલું મળવાનું હતું પણ આટલું ન મળ્યું.
યા
પણ એવું મને લાગે છે કે ક્ષત્રિય આંદોલન હતું એ એમની અસ્મિતા માટેનું હતું અને એમની જ ન કહી શકીએ, કેમ કે આજે એવું હું કહું કે એ તો ક્ષત્રિયોનું હતું, તો કાલે એવું થાય કે મારા સમાજ વિશે બોલશે. અને આ લોકોને એવી અવારનવાર બોલવાની ટેવ છે, તમામ સમાજ વિશે બોલવાની ટેવ છે, પણ કોઈ ખુલીને બહાર આવતા નહીં. કેમ કે આજે છેલ્લા ત્રીસ વર્ષથી જે તાનાશાહી રીતે આ લોકો અહીંયા ચલાવે છે એટલે કોઈ ખુલીને બહાર ન આવતા. પણ પહેલી વખત એવું થયું કે ક્ષત્રિયો વિશે એમણે એવી શબ્દોનો પ્રયોગ કર્યો ને ક્ષત્રિયોને ખરા અર્થમાં એવું લાગ્યું કે આ અમારી અસ્મિતા ઉપર આવે છે, અને એટલે એ લોકોએ જે ફાઇટ દીધી, હું એવું માનું છું કે ક્ષત્રિયોએ જે રીતે ફાઇટ દીધી એનાથી પરિણામ આવ્યું કે ન આવ્યું, પણ ગુજરાતના લોકોમાં એક હિંમત આવી ગઈ કે ભાજપ જેવી તાનાશાહ સરકાર સામે પણ લડી શકાય, ખુલીને બોલી શકાય, આંદોલન પણ થઈ શકે.
ઓકે
તો આ સારો એક સાઇન હતું. પછી પરિણામ જે આવે.
ઇન્ડિયા બ્લોકમાંથી એક ગેનીબેને you know પાર્લામેન્ટના હવે સભ્ય બનશે, શપથ લેશે, તો એમની પાસેથી તમને શું અપેક્ષા છે?
મારું એવું માનવું છે કે હું તમારા માધ્યમથી જ્ઞાનીબેનને શુભેચ્છાઓ પાઠવું છું, કોંગ્રેસને પણ શુભેચ્છાઓ પાઠવું છું કે એમણે સારું અચીવમેન્ટ કરી લીધું. મને એવું લાગે છે કે ગુજરાતના લોકોનો અવાજ લોકસભામાં સારી રીતે ઉઠાવે, જે વર્ષોથી આ પડતર માંગણીઓ છે કે જે કેન્દ્ર પાસેથી કરવાનું છે એ અવાજ પણ ઉઠાવે. તો અને બીજું કે અમારે દિલ્હીમાં જે અરવિંદજીએ કીધું હતું કે ભાઈ અગર ઇન્ડિયા ગઠબંધન સરકારમાં આવશે ને જો એવું થાય, હજી મને ખબર છે કે શક્યતાઓ અને સંભાવનાઓ છે કે કદાચ ઇન્ડિયા ગઠબંધનના જ પ્રાઇમ મિનિસ્ટર બને, તો દિલ્હીને પૂર્ણ રાજ્ય માટેની જે વાત છે, જે ગરીબમાં છેલ્લા કહીને છેવાડાના ગામ સુધી સારું ચોખ્ખું પાણી મળી જાય, જે અત્યારે આ લોકો કહે છે જલ સે નલ, પણ ક્યાંય આવતું નથી. અત્યારે પચીસ ત્રીસ ટકા વિસ્તારો એવા છે, ઇવન અમદાવાદ સિટીમાં માટલા ફોડ્યા હમણાં થોડા દિવસ પહેલા, તો ન્યાય પાણી નથી. તો આ બધી જે સુવિધાઓનો આમ આદમી પાર્ટીએ અમારા જે મેનિફેસ્ટોમાં ગેરંટીમાં અમે કીધું છે, તો જો અમારા પ્રધાનમંત્રી બને તો અમે લોકો ઈચ્છીએ કે ભાઈ કે આ બધા કામો થાય.
અને આ વખતે તમને શું કારણ લાગે છે કે ગયા વખતની જેમ બીજેપીનો પરફોર્મન્સ નથી રહ્યો ગુજરાતમાં? કારણ કે મોડલ સ્ટેટ છે જ્યાં એક ચક્રી શાસન લગભગ ત્રીસ વર્ષથી ભાજપ કરી રહ્યું છે અને એક સીટ જવી એ પણ બહુ મોટી વાત છે.
હમ
અને સુરત જેવામાં તો you know અનઅપોઝડ ઇલેક્ટ થઈ ગયો હતો ભાજપનો કેન્ડિડેટ.
એટલે જ અમે લોકો કહેતા હતા ને કે તાનાશાહી ખતમ કરવી છે, બંધારણ બદલી નાખવું છે અને લોકશાહી ખતમ કરવી છે. એ લોકશાહી ખતમ જ થઈ ને.
તો શું તો શું પરિબળો હતા?
આજે સુરતના વીસ લાખ લોકોને એને વોટ દેવાથી વંચિત રાખ્યા. જો આ લોકોનો આટલો જ કોન્ફિડન્સ હોય કે અમે લોકો તો ચારસો પ્લસ જીતવાના છે, તો કરવા દ્યો ને વોટ. છવ્વીસે છવ્વીસ ગુજરાતમાં અમારી સેફ સીટ છે એવું માનતા હતા, તો શું કામ એને ત્યાં આગળથી આ બધાને ફોર્મ પાછા ખેંચવા પડે?
તો સુરત તો સેફ સીટ હતી જ,
હા, પણ તો પણ શું કામ કરવું પડ્યું? જો એ સેફ જ હોય વાસ્તવમાં તો શું કામ કરવું પડ્યું? આ આ સાઇન બતાવે છે. જો તમે છેલ્લા થોડા સમયથી જોશો, પહેલી વખત ગુજરાતના ઇતિહાસમાં એવું થયું કે હમણાં બે સીટો બદલવી પડી. તો આ બધી વસ્તુ એ સાઇન છે કે કોઈ જે તાનાશાહી કરે છે ને એ હવે ખતમ થવા ઉપર છે. એની એની તાનાશાહી ખતમ થશે ને સરકાર જવા ઉપર છે. એ સાઇન અગાઉથી મળતા હતા આપણને કે પહેલી વાર એવું થયું કે અંદર અંદર વિખવાદ થયો, પહેલી વાર એવું થયું કે કોઈને ખુલીને બોલવાની, કેમ કે એટલી હદ સુધી એમને પ્રેશરાઇઝ કરવામાં. મેં આની પહેલા કોઈ ચેનલમાં હું હમણાં બેઠો હતો ત્યારે મેં કીધું કે અત્યારે એવું નથી કે એનડીએ એના જે ગઠબંધનના ઘટક દળો છે એ જ તૂટી શકે, એવું ખાલી નથી માની લેવાનું. એમણે એમના જેટલા પણ આ બે ટર્મમાં જેટલા સંસદ સભ્યો ચૂંટાઈને ગયા છે ભાજપના, એમાંથી ઘણા સારા લોકો છે જેમને કામ કરવું છે, એમના વિસ્તારના લોકોના પ્રશ્નો છે એને ઉઠાવવાની છૂટ નહોતી, એને ખૂબ દબાવી રાખ્યા હતા. ખાલી સંસદમાં આંગળી ઊંચી કરવા બોલાવે છે. ત્યાં જ્યારે પણ આ કંઈ સત્ર હોય છે ત્યારે જેટલા સંસદ સભ્યો ભાજપના છે એમ કહે છે કે અમે ઊંચી આંગળી કરવા પૂરતા જઈએ, અમારું કોઈ સાંભળવા વાળું નથી. એ પણ હવે મને એવું લાગે છે કે ખુલીને બહાર આવશે, એ પણ એમનો જ્વાળામુખી ફૂટવા ઉપર છે.
પણ કમિંગ ટુ ગુજરાત કયા પરિબળો છે કે આ ટાઈપનું રિઝલ્ટ આવ્યું?
હા, પણ એટલે મને જે લાગે કે ગુજરાતમાં બીજા રાજ્યોમાં જેટલી સ્પીડથી એન્ટી ઇન્કમ્બન્સી ઊભી થઈ ગઈ, દસ વર્ષમાં જોઈ લીધું, અહીંયા ગુજરાતમાં હજી એ આપણી મને એવું લાગે છે કે જનતા લાગણીશીલ વધારે છે. આપણો ગુજરાતી, અમારા ગુજરાતી, આપણા ગુજરાતી એમ સમજીને મને એવું લાગે છે કે હજી એ નરેન્દ્રભાઈ અને અમિત શાહને એક લેવલ સુધી વોટ દેવા માટે રેડી થયા છે, એટલે આટલી સીટો આવી છે. પણ મારું એવું માનવું છે કે જે એમણે એકસો છપ્પન સીટ વિધાનસભામાં લીધી, તમે જે પ્રશ્ન હતો કે કેમ ઓછી લાગે છે, પચીસ તો એમણે લઈ લીધી છે, છતાંય મને કે અથવા બીજા લોકોને કેમ એવું લાગે છે કે આ એમનું જે પરફોર્મન્સ હોવું જોઈએ નથી. એકસો છપ્પન લીધા પછી તો અહીંયા છવ્વીસ અને પાંચ લાખની લીડથી જીતે તો માનીએ કે એમનું જે એકસો છપ્પન વાળો ક્રેઝ એઝ it is છે, પણ એ ક્રેઝ પણ તૂટ્યો ને દરેક વખતે આ લોકો જ્યારે પણ જીતે ત્યારે નરેન્દ્ર મોદી સાહેબનો ચહેરો આગળ કરે અને જ્યારે હારે ત્યારે સ્થાનિક નેતાઓને આગળ કરી દે. તો હું એવું કહું છું કે તો આ વખતે પણ જે પરિણામ એમની અપેક્ષાથી ખૂબ ખરાબ આવ્યું છે, વિપરીત આવ્યું છે, તો આ વખતે પણ કરે ને નરેન્દ્ર મોદીનો ચહેરો આગળ કે ભાઈ એ ન ચાલ્યા, આ વખતે એનો ફેલિયર છે ને આ હાર છે એ નરેન્દ્ર મોદીને છે, સ્વીકારશે કયું? મને નહીં સ્વીકારે. પણ આ બધી વસ્તુઓ રાજનીતિ છે અને એ લોકોની રાજનીતિ એક અલગ ટાઈપની છે. એટલે
પણ તમે કીધું ગુજરાતની જનતા લાગણીશીલ છે, પણ એટલી હદે લાગણીશીલ કે પ્રધાનમંત્રી હોય કે ભાજપના બીજા કોઈ પણ નેતા હોય, કોકવાર જુઠ્ઠાણું ચલાવે, કોકવાર એ ઐતિહાસિક ફેક્ટ હોય એને તોડી મરોડીને પેશ કરે, તે છતાં પણ એવું જુઠ્ઠાણું ચલાવી લે.
આના બે ત્રણ ઉદાહરણ દો બેન. તમે તક્ષશિલામાં જે બાળકોનો કાંડ થયું, તમે આ હરણી બોટવાળું થયું, એનાથી આગળ જઈ તો મોરબીવાળું થયું, અત્યારે રાજકોટવાળું થયું.
જી, રાજકોટ, યા.
બેન, આ તમામ ઘટનાઓ એવી છે કે ખરા અર્થમાં આ એવો જ્વાળામુખી ઊભો થવો જોઈએ, લોકમાંથી એ જન આંદોલન ઊભું થવું જોઈએ. વિપક્ષો તરીકે અમે લોકો કોશિશ કરીએ છીએ, પણ મેં કીધું એમ કે અમને એવી રીતે ટાર્ગેટ કરવામાં આવે કે આ લોકો એની રાજનીતિ કરે છે અને આવી વસ્તુમાં રાજનીતિ કરે છે. પણ જ્યારે આ બધી વસ્તુમાંથી એક વિરોધનો વંટોળ ઊભો થવો જોઈએ એ ગુજરાતમાંથી નથી અને નથી થતો.
એ કેમ નથી થતો?
એનું એનું રીઝન મને એવું લાગે છે કે આ લોકોએ જે રીતે ત્રીસ વર્ષમાં એક બ્યુરોક્રેસી ઉપર એમનો એક હાવ ઊભો કરી લીધો છે, પોલીસ ડિપાર્ટમેન્ટથી માંડીને તમામ એવા કે અગર નાનું મોટું ચૂંચા કરે તો એમના ધંધા રોજગાર ઉપર આવી જવું, એમના ઘર પરિવારને પ્રતાડિત કરવું, જે મેં ચૈતરભાઈ વાળું કીધું એમ. તો આ તમામ વસ્તુથી ડરીને લોકો, હું એવું માનું છું કે ડરનો પણ માહોલ છે અને જે એના પ્રો વોટરો છે એમાં લાગણીનો માહોલ છે. એ લોકો એમ સમજે છે કે આ બધી ઘટનાઓ બને છે એના જવાબદાર આ લોકો નથી. આવું આ મારું પોતાનું પ્રિડિક્શન છે, તમારા દર્શકો જે સાંભળશે અને એમને પછી પોતાની રીતે જજમેન્ટ લેવાની છૂટ છે. પણ ક્યાંક ગુજરાતના લોકો આવડી ઘટનાઓને સરળતાથી ભૂલી જાય છે ને જોઈને મને એવું લાગે છે કે ગુજરાતમાં હજી પણ બધાનું બ્લડ છે ને કોલ્ડ બ્લડેડ છે, બધા આરામથી બેસવાવાળા છે.
સો નેક્સ્ટ એસેમ્બલી ઇલેક્શનની રાહ જોવી કે નેક્સ્ટ લોકસભાની કે પછી સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે સંસ્થાઓની એની રાહ જોવી બદલાવ માટે?
એટલે બદલાવ માટે આ બદલાવની શરૂઆત થઈ ગઈ છે. જે બ્યુરોક્રેસી ને જે એના ઉપર ભાજપનું આ જે તંત્ર ને બે ચાર લોકો હાવી હતા ને એની પકડ હવે છૂટશે, એ એક હજાર ટકાની વાત છે. ઘણા બધા લોકો ઈમાનદારીથી ન્યુટ્રલ થઈને કામ કરવા માંગતા હતા, એ નહોતા કરી શકતા, એ કરશે. અને હું એવું માનું છું કે આ પોઝિટિવ સાઇન છે. આવનાર દિવસોમાં જે ઇન્ડિયા ગઠબંધનનો મોટિવ હતો કે ભાઈ આપણે લોકશાહીને બચાવવી છે, આપણે જે આ સંવિધાનને બદલવાની, ખતમ કરવાની વાત કરે છે, આને આપણે બચાવવાનું છે, તો એમાં અમે હું એવું માનું છું કે મહદઅંશે સફળ થઈ ગયા છીએ. તો એવું મારું એવું માનવું છે કે આવનાર દિવસોમાં એના સારા પરિણામો પણ મળશે.
અજીતભાઈ, રેપ કરતા પહેલા બે ત્રણ સીટો જે નેશનલ લેવલની છે ઇમ્પોર્ટન્ટ એની વાત કરીએ. પ્રધાનમંત્રી વારાણસીથી ફક્ત ને ફક્ત દોઢ લાખ મતે જીતે છે, એ શું દર્શાવે છે?
હમ એ સીધી રીતે સીધી એક જ લીટીમાં જવાબ કહું કે એ પ્રધાનમંત્રીનો ફેલ્યુઅર દર્શાવે છે. જે અત્યાર સુધી દસ વર્ષમાં એમણે કરેલા કામો એક પણ ચૂંટણીઓમાં ક્યારેય ગણાવેલા નથી. આ વખતે પણ તમે જુઓ, એમણે જેટલી પણ સભાઓ લીધી સાતે સાત ચરણમાં, એમાં ક્યાંય પણ એમણે એવું તો કીધું જ નહીં કે મેં ફલાણા ફલાણા કામ કરી દીધા છે, આ મારા કામ છે ને જો તમને ખરેખર લાગતું હોય કે મારા કામ સારા છે, તમને ફાયદો થાય છે લોકોને, તો મને વોટ આપજો. જે અરવિંદ કેજરીવાલજીએ વારે વારે દરેક ચૂંટણીઓમાં કીધું છે કે જો તમને મારા કામ ગમે તો મને મત દેજો, નહીતર ન દેતા. ભારતની રાજનીતિમાં, કામની રાજનીતિમાં અરવિંદજીએ જે જે રીતે નવું આ એક ચેપ્ટર ચાલુ કર્યું, એવું ક્યારેય તમને નરેન્દ્ર મોદી કે ભાજપની આટલા વર્ષની સરકારમાં નહીં દેખાય કે કામ ઉપર માંગે. એ હંમેશા હિન્દુ મુસ્લિમ કરવાનું ચાલુ કર્યું. એમણે જે ભેંસનું મંગળસૂત્રનું, એક પ્રધાનમંત્રીને હું એવું માનું છું કે એક પ્રધાનમંત્રી છે ને એ કોઈ એક વ્યક્તિનો, કોઈ એક પાર્ટીનો ન હોઈ શકે. આ મારું પર્સનલ વ્યૂ છે કે એ વ્યક્તિ જ્યારે પ્રધાનમંત્રી બની જાય છે તો એ પદ ઉપર પહોંચ્યા પછી એ આમ આદમી પાર્ટીના એ પ્રધાનમંત્રી છે, એના એક એક કાર્યકર્તાઓ માટે પ્રધાનમંત્રી છે, એ કોંગ્રેસ માટે એ પ્રધાનમંત્રી છે ને એ ભાજપ માટે પ્રધાનમંત્રી છે.
રાઈટ.
કોઈ પણ પાર્ટીના જે પણ રાજ્યમાં શાસન હોય તો એના માટે પણ એ પ્રધાનમંત્રી છે. તો એ પ્રધાનમંત્રીની ફરજમાં આવે છે કે દિલ્હીમાં ભલે આમ આદમી પાર્ટીનું શાસન છે, હું દેશનો પ્રધાનમંત્રી છું, હું દિલ્હીનો છું, તો મારે ત્યાં કામ કરવું પડશે. અહીંયા એ નહોતું આવતું બેન. મોદીજીની એરોગન્સી ને એની જે ડિક્ટેટરશીપ છે એમાં ક્યારે એવું ન આવ્યું. એણે હંમેશા એક પોતે એક પાર્ટીના નેતા તરીકે જ રહ્યા છે, ક્યારેય પ્રધાનમંત્રી થઈને એણે વિચારવાનું કામ જ નથી કરેલું. અને ત્યારે જ એને એટલે જ હવે લોકો એક વખત ખોટું ચાલે, બીજી વખત ચાલે, પણ જૂઠનું હું એવું માનું છું કે આયુષ્ય એટલું બધું લાંબુ ન હોય, છતાં દસ વર્ષ ખેંચી ગયા છે,
એવું માનવામાં આવતું હતું ને ખાસ કરીને બીજેપીમાંથી એવો પ્રચાર કરવામાં આવતો કે રાહુલ ગાંધી વાયનાડથી હારે હારશે, રાયબરેલીથી હારશે, પણ જે રીતે ટ્રેન્ડ આવી રહ્યા છે ઓલમોસ્ટ જીતી જ ગયા છે, કારણ કે વિક્ટરી માર્જિન ઘણું મોટું છે.
જીતી ગયા છે બધું.
એના અંગે શું કહેશો?
બેન, જે સ્મૃતિ ઈરાની બેન છે, બહુ રિસ્પેક્ટ સાથે કહું, પણ એની જે લેંગ્વેજ, તમે એની એરોગેન્સી જુઓ, ભગોડાના અંતે રાજકીય વ્યક્તિઓ તરીકે હું એવું માનું છું કે વિચારધારાના મતભેદ હોય, પણ ક્યારેય વ્યક્તિગત રીતે ટાર્ગેટ ન કરવા જોઈએ. પણ એમણે સતત ટાર્ગેટ કર્યા છે. ઇવન પ્રધાનમંત્રીજીએ રાજકુમારને પેલો કેવું આવા બધા શબ્દોથી, યુવરાજ ને એવું બધું, તો હું એવું માનું છું કે આ બધી લેંગ્વેજથી લોકો ઇરિટેટ થયા, શહેજાદા, તો આ બધી લેંગ્વેજ છે ને, એટલે સ્મૃતિ ઈરાનીએ એ જોયું તમે અત્યારે કે અમેઠીમાં શું એમની હાલત છે, અને એની સામે રાહુલ ગાંધીએ એઝ એ, હું એવું કહું કે હું આમ આદમી પાર્ટીમાં છું, પણ છતાં પણ એમણે જે પરફોર્મન્સ કર્યું તો એનાથી મને પણ પ્રાઉડ ફીલ થાય છે.
યુ હા, યુવરાજ, શહેઝાદા, શહેઝાદ, શહેઝાદ. યા,
અને હું બહુ મોટા મનથી કહું કે રાજકીય પાર્ટીઓમાં હોવાથી એનો મતલબ એવો નથી કે બાકીની બીજી બધી પાર્ટીના લીડર્સો બધા લોકો ખરાબ હોય અથવા એનાથી મતભેદ જ હોવા જોઈએ. જેટલી પણ પાર્ટીમાં જે પણ સારા લોકો છે, એ પછી ભાજપમાં હશે, કોંગ્રેસ, હું તો મોટા મનથી એના વખાણ કરું અને મીડિયા સામે પણ કરું.
ઓકે. અને એક લાસ્ટ પ્રશ્ન કે રાહુલ ગાંધીની જે ભારત જોડો યાત્રા હતી બે વખત જે એમણે ખેડી, તો એ કેટલા હદે ફાયદારૂપ થઈ ઇન્ડિયા બ્લોકને બાંધી રાખવા માટે અને વોટમાં કન્વર્ટ થાય એના માટે?
એ આખા દેશમાં ફરેલી છે, એટલે એનું હું એક ગુજરાતમાં બેસીને કે એક પેલામાં બેસીને એનું એનાલિસિસ કે હું એનો તમને જવાબ ન દઈ શકું, પણ મને એટલી ખબર છે કે ગુજરાતમાં આવી અને ત્યારે અમારા લીડરશીપ, ટોચની લીડરશીપ, ઇવન અમે પણ ત્યાં એમની સાથે જોડાઈને અમે પણ એ યાત્રામાં જોડાયા હતા, એનો ભાગ બન્યા હતા.
જી જી જી.
તો મને એવું લાગે છે કે યાત્રાથી ખૂબ સારું રહ્યું અને એમણે જે પણ રાજ્યમાં ગયા હશે ત્યાંની જે પણ આપણે મીડિયાના માધ્યમથી જોતા હતા અમે કે ભાઈ જે પણ લોકલ લીડરશીપ હોય, જે અલાયન્સની પાર્ટીઓ છે, એમને સાથે રાખીને પણ ખૂબ લોકોની વચ્ચે જઈને એમણે દેખાડ્યું કે ભાઈ આ શહેજાદા યુવરાજવાળા નથી, અમે લોકો ગ્રાઉન્ડ ઉપર કામ કરવાવાળા રિયલિસ્ટિક માણસો છીએ. એટલે એ એમણે સાબિત કરી દીધું ને એ મને લાગે છે કે એ જ મોટો ટર્નિંગ પોઈન્ટ છે.
અજીતભાઈ, જેમ આપણે સ્ટાર્ટ ઇન્ટરવ્યૂના સ્ટાર્ટિંગમાં કીધું કે આમ આદમી પાર્ટીની ભલે સીટ નહીં આવી હોય, પણ ફોર એક્ઝામ્પલ ભરૂચ સીટ કાં તો તમે જીતવાના હતા કાં તો શીખવાના હતા.
શીખવાના.
ડેફિનેટલી તમે આમાંથી આઈ એમ શ્યોર કે તમારા પાર્ટી વર્કર્સ, નેતાઓએ ઘણું શીખ્યું હશે અને આગળ જઈને સારો પરફોર્મન્સ થાય.
જી
ચૈતરભાઈ માટે ઓલ the best, party માટે ઓલ the best અને વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.
G, thank you. G G G, thank you.
અને thank you viewers, Vibes of India જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વધુ આવા ઇન્ટરવ્યૂઝ માટે, વધુ અપડેટ માટે આપને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં લખજો. Thank you.